હજુ પણ અંદર મટીરિયલ સળગી રહ્યું છે કંટ્રોલ રૂમ થી અમને કોલ મળેલો કે જે ચિકોદરા ગામ છે ધનિયાવી પાસે ચિકોદરા ગામ છે એની સીમમાં અમને કંટ્રાત ઘટના સ્થળે આવ્યા પછી ખ્યાલ આવ્યો હકીકતમાં અમને કોલ મળેલો તો નાની શોપ દુકાનમાં આગ છે ધનિયાવીમાં ઘટના સ્થળે આવી અને ખ્યાલ આવ્યો કે જે સ્ક્રિપ્ટનું મોટું જે મેદાન છે આપની સામે જોઈ રહ્યા છો કે ભરેલું હતું અને વિશાળ આગ હતી તાત્કાલિક આવી અને આગને કંટ્રોલ કરવા માટે અમે તૈયારી સાથે આવ્યા હતા ટીમે પૂરેપૂરું આગ કંટ્રોલ કરી લીધી છે અને આગ હાલ કંટ્રોલમાં છે જે રીતના સ્ક્રેપનું ગોળ અહીંયા સ્થાનિકોની વિગત અનુસાર આ લોકો વારે ગઢ વાયરોને પણ એ બારે છે એ માટે પણ જીટીસીટીનું લાયસન્સ હોવું જરૂરી છે તો શું આમની કંઈ ચકાસણી થશે આ સો ટકા એ તપાસ થવી જ જોઈએ કારણ કે જો એ નોર્મલી આગ લગાવવા માટે વાયરોને સળગાવે છે તો ક્યાંક ને ક્યાંક આગ લાગવાનું કારણ પણ એ બની શકે છે તો એ ખાસ તો એક આગ ન લગાડવી જોઈએ અને જે પણ એ લાયસન્સ લેવા પાત્ર છે એમને ખૂબ જરૂરી લેવું છે અને એની તપાસ થવી જોઈએ આ ગોડાઉનનો માલિક કે ચાર પાંચ જણા સાથે હતા છે એ અત્યારે અમને પરફેક્ટ એક વ્યક્તિ નથી મળેલા અમે જ્યારે આમના લખાણ લેશું ત્યારે પ્રોપર એમનું નામ અને જે આ એના માલિક છે એમનું એડ્રેસ વગેરે અને એમનું નામ સહિત વિગત લેશું હાલ અત્યારે આગ લાગવાનું કાંઈ કારણ જાણવા મળેલ નથી સાહેબ ભારે ગડે આગ લાગવાના કારણે ઘણી બધી નુકસાની થઈ હોય અને આવા લોકો પાસે જો જીપીસીપી નું લાયસન્સ ના હોય ને આવી રીતના આગ લગાઈને જો નુકસાન થતું હોય તો એની પર કોઈ કડક કાર્યવાહી થવી જરૂરી છે આ જે પણ જે નિયમો અનુસાર એમને જે પણ લાયસન્સ લેવાનું થતું હોય તો એ ખૂબ જરૂરી છે ના હોય તો એમની ઉપર કાર્યવાહી થવી જ જોઈએ સ્ક્રેપના ગોડાઉન માટે બેન કે એનઓસી લેવી જોઈએ કારણ કે આવી રીતના ભારે આગ લાગતી હોય તો તમે જોઈ રહ્યા છો કે આપણે એક ખુલ્લા મેદાનમાં છીએ એ પ્રોપર સ્ક્રેપનું મેદા મેદાન પર શું કહે એક ગોડાઉન પણ નથી અને એક મેદાન ઉપર એમને પૂરો સ્ક્રેપ રાખેલો છે તો નિયમ અનુસાર જે પણ લાગતું હોય એ ફરજિયાત લેવું જરૂરી છે જો સ્પ્રેકનું ગોડાઉન હોય તો એમને એનઓસી લેવી પણ જરૂરી હોય છે અત્યારે અમારી જેઆઈડીસીની ટીમ સાથે અમે આવ્યા છીએ અને અમારી જેઆઈડીસીની ટીમ બે ફાયર એન્જિન સાથે અમે અહીંયા ઘટના સ્થળે આગને કંટ્રોલ કરેલી છે સર આપના પરિચય સબ ઓફિસર હિરનદાન ગઢવી